નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું પોલીસ તંત્રની બદલાયેલી કામગીરીથી પ્રજા સંતુષ્ટ. આપણે ગુજરાતમાં જોઈએ છીએ, છેલ્લા ઘણા સમયથી સાહેબ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખખડીને ખાડે ગઈ હતી. કાયદો અને વ્યવસ્થાનું જાણે નામું નિશાન ન હોય એ રીતથી ગુંડા તત્વો, આવારા તત્વો બેફામ બન્યા હતા. દાદાગીરી અને ગુંડાગીરી શહેરે શહેરે વધી ગઈ હતી. લોકોની ખૂબ ફરિયાદો હતી. પોલીસની ગુનેગારો ઉપર જે ધાક હોવી જોઈએ તે ધાક નહોતી સાહેબ. પરંતુ છેલ્લા 20એક દિવસથી પોલીસની જે કામગીરી છે એકદમ બદલાઈ ગઈ છે અને ગુંડા તત્વો સામે, આવારા તત્વો સામે, લુખાઓ સામે એમને લાલ આંખ કરી છે. અને હવે ગુનેગારો ગુનો કરતા પહેલાં સાહેબ વિચાર કરતા થઈ જાય એવી સરસ સ્થિતિનું નિર્માણ રાજ્યના ગૃહ વિભાગે કર્યું છે. એ માટે આપણે ગૃહ સચિવ, ડીઆઈજી, ડીજીપી અને ગૃહમંત્રી આ બધાને આપણે અભિનંદન આપીશું. પરંતુ આ કામ હજી પાસેરામાં પહેલી પૂણી જેટલું છે, ઘણું બધું કરવાનું બાકી છે. છેલ્લા ઘણા દિવસથી આપણે જોઈએ છીએ અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, પોરબંદર, સુરેન્દ્રનગર, જુનાગઢ કે અમરેલી ડિસ્ટ્રિક્ટ, આ બધામાં જ્યાં જ્યાં ગુનેગારોએ જોર કર્યું છે સાહેબ, એની સામે પોલીસે દાખલારૂપ કામગીરી બેસાડી છે. કોઈની શેહ શરમ રાખ્યા વગર કેટલીક જગ્યાએ એના સરઘસ કાઢ્યા છે અને કાયદાના કલમ હેઠળ એના ઉપર કડક હાથે કામ લેવાનું રાજ્યના ગૃહ વિભાગે શરૂ કર્યું છે. આ એક સારી વાત છે. પ્રજા સાહેબ બધું સહન કરી લે, મોંઘવારી સહન કરી લે, બેરોજગારી સહન કરી લે, થોડીક અગવડતાઓ સહન કરી લે સાહેબ, પરંતુ ઘરે આવ્યા પછી એનો પરિવાર સુરક્ષિત રહે એવું જો વાતાવરણ ન હોય તો પ્રજા એ બધું સહન નહીં કરે સાહેબ. અને એટલે જ પ્રજાની આ ડિમાન્ડ હતી, લોકોની એક માંગ હતી કે બીજા બધા ઉપર તમે પહોંચી જઈશું, એનો સામનો કરીશું બીજી કોઈ પણ સ્થિતિનો, પરંતુ આ ગુંડાગીર્દી, આ લુખાગીરી અને આ જે સોસાયટીમાં આવીને જે આતંક મચાવે છે એવા તત્વો સામે પોલીસ જો કડકાઈથી કામ લે તો અમે શાંતિથી જીવી શકીએ. અને પોલીસે એ પ્રમાણે કર્યું, સરસ કામગીરી કરી સાહેબ. બધી જગ્યાએ અત્યારે સરસ ચાલે છે, ક્યાંય કોઈને છાવરવાની વાત નહીં.
અને ગમે તેવો ચમરબંધી હોય એની સામે સાહેબ કામ તો લેવાય જ છે. એટલે લોકોમાં પોલીસ પ્રત્યેનો જે વિશ્વાસ છે એ પાછો પુનઃ સ્થાપિત થઈ રહ્યો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ જ રીતે અથવા આનાથી વધુ કડક રીતથી પોલીસ જો એની કામગીરી શરૂ રાખશે તો લોકોને એક સુરક્ષાનો સૌથી જેને કહેવાય ને કે એક નજીકનો અહેસાસ એને થશે કે આપણે સેફ છીએ. બીજી વાત, પોલીસ ધારે તો સાહેબ બધું કરી શકે અને પોલીસ ધારેવાથી પણ બધું થતું નથી એ પણ આપણે સમજીએ છીએ, કારણ કે પોલીસના પણ સાહેબો બધા ઉપરના સાહેબો એના પાછા મેઇન સાહેબ એક હોય, એ જો કડક થાય તો જ આ બધું શક્ય બને સાહેબ. બાકી એકલ દોકલ કોઈ પોલીસ અધિકારી કડક થવા મથે તો એને આ સિસ્ટમની અંદર સાહેબ એ માણસ ખોવાઈ જાય છે, ચવાઈ જાય છે, એ માણસ સિસ્ટમની બહાર નીકળી જાય છે. એમ છતાંય સાહેબ એવા ઘણા બધા પોલીસ અધિકારીઓ છે જેને હું પણ ઓળખું છું, એને સાહેબ બહુ પ્રમાણિકતાથી અને કડકાઈથી કામ લીધું છે. ભાવનગરમાં હસમુખભાઈ પટેલ હતા સાહેબ, બહુ કડક ડીએસપી તરીકે હતા એ, અને રાત્રે 2 વાગે પણ કોઈ પણ બેન દીકરી ભાવનગરના રસ્તા ઉપરથી નીકળે તો એ સાહેબ સલામત હોય સાહેબ. રાત્રે રાત્રે 2-2:30 વાગે, ક્યારેક 3 વાગે સાહેબ એ રિક્ષામાં એના ઘરેથી ઘોઘા ગેટ આવે, કારણ કે હું જે અખબારમાં કામ કરતો હતો એ અખબારથી પછી રાત્રે 2 વાગે મારી ડ્યુટી પૂરી થતી હતી. એટલે અમે લોકો ભાવનગરના ઘોઘા ગેટ ચોકમાં ઘણા બધા લોકો મારી સાથે હોય, ઘણા બધા બીજા પત્રકારો પણ હોય, અમે બેઠા હોઈએ સાહેબ. એ ઘણી વખત સાહેબ સ્કૂટર લઈને આવે, રિક્ષા લઈને આવે સાહેબ, પોલીસ સ્ટેશનનું ચેકિંગ કરે, અહીંથી વડોદરા જાય, પછી ભાવનગરના આવે, સીધા તળાજા જાય સાહેબ. એવા જ પ્રકારની કામગીરી હવે જિલ્લા જિલ્લે શરૂ થઈ રહી છે. એ બહુ સારી, આનંદ અને ખુશીની વાત છે. સતીશ વર્મા પણ આનું એક ઉદાહરણ છે. પોરબંદરની આખી ગુંડાગીર્દી હતી સાહેબ, એને નાબૂદ કરી. સુખદેવસિંહ ઝાલા, સુભાષ ત્રિવેદી, ઘણા બધા સાહેબ એવા પોલીસ અધિકારીઓ છે જે લોકોના હૈયા અને હોઠે આજે સાહેબ એમનું નામ છે એ રમે છે સાહેબ. એમની બી કામગીરી છે, એ બધાને કેટલાક તો નિવૃત્ત થઈ ગયા છે સાહેબ, વર્ષો થઈ ગયા છે, છતાં એમની કામગીરીનો જેમણે અનુભવ કર્યો છે, જે શહેરમાં રહ્યા છે, શહેરની પ્રજાએ, શહેરના નાગરિકો એને આજે સાહેબ ગૌરવપૂર્વક યાદ કરે છે. તો બધા પોલીસ અધિકારીઓ આ રીતથી કામ કરે સાહેબ તો પ્રજા બહુ શાંતિથી રહી શકે. પ્રજા છે ને એ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરતી હોય છે, એ બેરોજગારીનો સામનો કરતી હોય છે, એ મોંઘવારીનો સામનો કરતી હોય છે, એમને એમના બાળકોને ભણાવવા કેવી રીતે એનો પણ એને પ્રશ્ન સતાવતો હોય છે, એના ઘરમાં આવેલી માંદગીમાં એને સારી સારવાર કઈ રીતે લઈ શકાય એની પણ એને ચિંતા હોય છે સાહેબ, એને ઘરની પણ ચિંતા હોય છે, સામાજિક રીતથી પણ એ ઘણો બધો પથરાયેલો હોય તો એની પણ એને ચિંતા હોય છે. અને એમાંય જો સાહેબ સલામતી ન હોય તો પછી માણસને એમ થાય કે મારે જવું ક્યાં, આખરે પ્રજા જાય ક્યાં? પરંતુ એક સારી અને આશ્વાસનની એ વાત છે કે આપણી સિસ્ટમ ધીમે ધીમે સુધરી રહી છે. એટલે જે જે જિલ્લામાં પોલીસ સરસ કામગીરી કરી છે એ જિલ્લાના પોલીસ વડાઓને પણ આપણે અભિનંદન આપીશું. અને એવું નથી, સારું કામ થયું છે એટલા માટે સાહેબ, આપણે જ્યારે જ્યારે પોલીસ નિષ્ક્રિય રહી છે ત્યારે એની ટીકા પણ કરી છે અને ભવિષ્યમાં રહેશે તો કરીશું. પરંતુ જ્યારે એને સારું કામ કર્યું છે ત્યારે એને થોડુંક પ્રોત્સાહન મળે રહે, પોલીસ ખાતાને એમ થવું જોઈએ કે આપણી પર કોઈ નોંધ લે છે. એ રીતથી સાહેબ દરેક પોલીસ અધિકારીઓ આમાં ગુંડાગીર્દી અને લુખ્ખા તત્વો સામે કડક હાથે કામ લે એવી આ એક આમ પ્રજાની સાહેબ માંગ છે. તમે એની શરૂઆત કરી દીધી છે, હજુ પણ આ શરૂઆત ચાલુ રહે અને એનો વ્યાપ વધુમાં વધુ વધે એવું પ્રજા ઈચ્છી રહી છે. અસ્તુ, મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.